ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જોવા મળ્યા આકરા પાણીએ. નર્મદા જિલ્લા સંકલન સમિતિની બેઠક મળી, જેમાં ચૈતર વસાવાએ 5 પ્રશ્નો ઉઠાવ્યા હતા, પરંતુ તેનો જવાબ ન મળતા ચૈતર વસાવાએ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી. ચૈતર વસાવાએ આરોપ લગાવ્યો કે નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, છતાં અધિકારીઓ ગંભીર નથી. એજન્સીઓ સાથે મિલીભગત કરી કૌભાંડ આચરવામાં આવે છે. મટીરીયલ પૂરું પાડતી ન હોવા છતાં એકની એક એજન્સીને ફરી કામ સોંપવામાં આવ્યું. નર્મદા જિલ્લાની 32 પ્રાથમિક શાળા એવી છે જેમાં ઓરડા નથી, તો 98 શાળા પાસે એક જ શિક્ષક છે. એટલું જ નહીં, ચૈતર વસાવાએ તત્કાલીન કલેક્ટર RS Ninama પર જમીન કૌભાંડના આરોપો લગાવ્યા.
ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે, અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ 5 લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે 1981 તહત 73AA જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ 73AA જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે, ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે.